આ રહી બાપા, હવે શાક સુધાર્યું, ભીંડાનું ખાઈ લેહો ને. ભીંડાનું શાક આ ઉંમરે હવે કઢી કર તોય મારે તો થઈ જાય બાપા. રોજ કઢી ખાવાની? લીલોતરી શાક ખવાય હારા ઈ તો. અત્યારે આટલી મોંઘવારીમાં બકાલું બજારમાં નથી મળતું. આના તે 30-40 રૂપિયા દીધા હશે ને અત્યારે. મેં કાંઈ નથી દીધું, કાલ ફેમિલી આવી હતી ને ઈ લેતી આવી હતી. હારું, દીકરીને ઘરે હારું છે ને એટલે આપણે છોડીની કાંઈ ઉપાધિ નથી કા? ભગવાન એક જ દીકરી દીધી, ચાર પાંચ દીકરી દીધી હોત ને તો આખી જિંદગી આમ નમ વહી જાત ને કાંઈ કરવું જ ન પડત. <laughs> અરે ગાંડા જેવી, ચાર પાંચ દીકરી દીધી હોત ને તો હેરાન થઈ જાત બધાય. બધાય સમય કાંઈ હરખા ન હોય, આ તો આપણે ભાવે સમય હારા છે ને એટલે કાંઈ ઉપાધિ નથી. અરે જમાઈ ગમે એવા હોય, દીકરીઓ તો આપણી જ કહેવાય ને. તમને તો ખબર હોય, તમે તમારા વિચારમાં હાલો, હું મારા વિચારમાં હાલતી હોઉં. એ હારું, એકાદો રોટલો ઘડજે હો. એ હું કહું, છાશ વઘારી નાખું લસણની કળીયું નાખીને? એ હવે બબે શાક નથી કરવા, એક તો ભીંડાનું કરશો. લોભ નહીં જરાય, ઘરમાં લોભ નહીં હો. જોને ભીખા, હું દિવાળીની વાટ જોઉં છું. દિવાળીને કેટલી વાર છે? આ નવરાત્રી ગઈ ને પછી હવે.
એમ નહીં, તું આ શેની ગણતરી કરે છે, હે?
દિવાળીને કેટલી વાર છે એમ?
દિવાળી આવશે ને તો ફટાકડા ફૂટશે ગામમાં, ખબર પડી જાય, એમાં જોવાની જરૂર ન હોય.
મારે છે ને નવા કપડાં લેવા જવાના છે.
હવે હેઠી બેહને, મારે થોડુંક ગામમાં કામ છે, કામ પતાવતો આવું પછી નિરાતે આવીશ. કપડામાં કાંઈ વાંધો છે? હજી હમણાં તો લીધા તા.
એ વરહના વસલે દી તો માણા નવા કપડાં લઈને.
એવું કે લખી દીધું છે કે લખાણ આવે છે એવું ફેમિલી?
એ આખું ગામ નવા કપડાં લે, લખેલું ન હોય તો કાંઈ નહીં, માણાને બધાયને ખબર પડે હો ભીખા.
એ ગામની વાદે ન ચડાય, ગામની વાદે ન ચડાય.
કા હું કામ? હું કાંઈ જૂનું કપડું પહેરવાની જ નથી હો. અને આ વખતે તો મારે ચાર હાડી લેવાની છે.
એ ગામને તો બંગલા છે, તો હું આપણે કાંઈ કૂબો બાળી નાખવો?
એ બીજું કાંઈ નહીં, પણ મને અત્યારે પૈસા આપો.
પૈસાને શું કરવા છે ફેમિલી?
એ તમે બધી વસ્તુ લઈ આવો છો ઘરમાં.
આલે 50 રૂપિયા.
પચામાં કાંઈ ન થાય હો.
પણ હાથમાં તો લે, આલે 50 50 હો, બરાબર?
આ લ્યો તમારા 100 રૂપિયા. હું તમને વસ્તુનું લિસ્ટ બનાવી દઉં ને એ બધું તમે 100 રૂપિયામાં લઈ આવશો, જાઓ.
પણ શું લેવાનું હોય? એક થેલી છાશ, અડધો લીટર દૂધ.
એ ઘરમાં ઘણી વસ્તુ જોવે, મને 2000 રૂપિયા આપો.
2000? જરાક તો વિચાર કરો, 2000 કામતા કેટલી વાર લાગે.
કામતા વાર લાગે ને તો છે ને કુંવારું પીડ્યું રેવાય, પરણવાનું નામ ન લેવાય. પરણીને ઘર માંડીને તો બધી વસ્તુ જોવે, સમજ્યા?
ગામમાં તો તમે જોવો, ટકે ટકનું લઈને માણા ખાય છે, તોય આપણા ઘરમાં સારું છે, ફેમિલી સારું છે.
એ ગામનું ગામ કરે, આપણે આપણું કરો. ઈ લોભ ન કરો, પછી લોભીનો માલ ધૂતા રાખાય ભીખા.
એ આલ્યો 2000 રૂપિયા, જ્યાં જોવે ને એટલા જ વાપરજો. પૈસાની જરૂર હોય તો પૈસા જ વાપરવાના.
એ હું છે ને 500 રૂપિયા ન દઈ દઉં, 50ની જરૂર હોય ને ત્યાં 50 જ વાપરું ભીખા.
એક હાથે લઈ જશો તું 1000 ને 1500, 1000 ને 1500 કરશો હું એનું?
એ ઈ તો જોવે, ઘર માંડીને બેઠા ને તો બધું જ જોવે. હવે જાઓ તમે.
એ જોતા પૂરતી જ વાપરજે. હું જેટલો લોભ કરું ને એટલો તું કરીને તો પૈસા બસે ફેમિલી.
એ મારે લોભ નથી કરવો, ઘડીએ ઘડીએ આ અવતાર ન મળે ભીખા.
એ તો આ બધું વેચીને વાપરી નાખો, ઉપાધિનું ઘર છે એ બધું, જાઓ.
હાલ હું હવે મારી બા પાસે જઈ આવું હો. ભીખો બહાર ગયો ને ત્યાં મારી બા પાસે જઈ આવું. બા, એ બા, હું આવી ગઈ, જોવો તો. લે, મારી દીકરી આવી ગઈ, હારું છું હારું છું. લે, મારી માં છે ને બાપુજી આખો દી દાંત જ કાઢતી હોય, બોલો. પણ બટા હવે અમારે કાંઈ કામ નથી, ખાવું પીવું ને દાંત કાઢવા. એ તાર બાપને કે મને બે લાફા મારે તો હું રોવા માંડું. ના હો, મારા બાપુજી એવું ન કરે હો. બા, ચા બા તો મૂક હવે. એ ભોલા, જાઓ તમે દૂધ લઈ આવો. એ હા લે, આવી આવી ફેમિલી. એ બા, પૈસા છે તારી પાસે? ક્યાંથી હોય, બધાય વપરાઈ ગયા. આલે આ 2000. પછી છે ને 2 દિવસ પછી પાછી આંટો મારવા આવીશ ને ત્યારે કાંઈ ઘટે તો સીધું મને કહી દેવાનું. મેં તને કેટલી વાર કીધું કે મારા માટે તારી સિવાય કાંઈ મહત્વનું છે જ નહીં હો બા. એ તારા બાપને ખબર પડશે ને તો આવી બનશે. એને તારે ખબર પડવા દેવાની જ નહીં, પૈસાની તો એને કાંઈ વાત જ નહીં કરવાની. તારે જરૂર હોય અને જરૂર પડે ને તો તારે મને કહી દેવાનું. એ ભોલિયાને ખબર પડશે ને તારા બાપને તો ઈ ઝાલ્યો નહીં રે, ઝાલ્યો નહીં રે.
એ તું છે ને તારી પૂરતું જ રાખજે. તારે જે ખાવું હોય, પીવું હોય, વાપરવું હોય, કાંઈ લેવું હોય તો તું તારે આમ છૂટી થઈને લઈ લેજે હો બા. એ બે દી પેલા છે ને બહુ ભૂખ લાગી હતી ફેમિલી, પછી કાજુ બદામ વાળું દૂધ પીધું સાની માની હો. ભાભાને ખબર પડી જાય કે આટલા બધા કાજુ બદામ ક્યાંથી આવ્યા, તો ભાભો ખરા પાઇટનો ઝાલ્યો નો રે બોલ. એ આપણે એને ખવડાવવામાં વાંધો નથી, પણ જો ભીખાને ખબર પડી જાય ને મારા વરને તો વાંધો. એ આ ભાભાને ડોહાને મારે જવાબ તો દેવો ને. એ બા, તું જરાય ચિંતા કરતી નહીં, મારા હાથમાં 50,000 આવશે ને તો હું પેલા તને જ દેવા આવીશ હો. એ કદાચ એને જો શંકા જેવું થાય ને તો ઢીલી ન પડતી હો, ઢીલી પડીશ ને તો પકડાઈ જાય છે. હા ફેમિલી. એ આજે જ શંકા ગઈ હતી મને કે રોજ 2000 2000 નું શું છે ઈ કે. મેં કીધું ઘર માંડીને બેઠા હોય ને તો હજાર વસ્તુ જોવે. એ હળવી બોલ, હળવી બોલ, હમણાં ડોહો આવતો જ હશે. આ લે લે, હું દૂધ લઈ આવ્યો, હવે સા મૂકી દે હાલ. બા સા પી લીધી ને હવે હું જાઉં છું હો મારા ઘરે. એ ભીખા, મને પૈસા આપો ને થોડાક.
લે, હજી 2 દી પહેલા તો આપ્યા હતા 2000 રૂપિયા.
હવે જો ઇસ્ત્રી વાળાને અને કરિયાણા વાળાને બેને દેવાના બાકી છે.
મારા કપડાની ઇસ્ત્રી ન કરતા, હું છે ને ગરમ લોટો કરીને ફેરવી લઈશ માથે. 2 દીમાં 2000 વાપરી નાખ્યા, આ તે કઈ વાત છે?
તે એમાં શું થઈ ગયું? 20,000 નહોતા, 2000 જ હતા. પૈસા તો જેટલા હોય ને એટલા વપરાઈ જાય હો ભીખા.
એ જરાક આપણો આ ટૂંકો રખાય, પાણીની જેમ પૈસા વાપરી નાખો છો તે.
તે હું કઈ કોઈના મોઢા જોઈને પૈસા નથી દઈ દેતી, વસ્તુ લઈને પૈસા દઉં છું, સમજ્યા ને?
બહુ બાપા બહુ કરી તે તો હવે, આ કપાતરે તો હવે બહુ કરી.
મારે કાંઈ નહીં, હાલો પૈસા આપો હાલો.
એ ઉપાધિના પાર નથી, આ વાંદરીએ તો બહુ કરી હવે.
પણ એમાં શેની ઉપાધિ?
પણ કોટલા પૈસા વાપરશો તું, મારો બાપનો બાપ આવે ને તોય ભેગું ન થાય પેમલી.
એ તમે દેવા છે કે નથી દેવા એમ કયો, મારે ખોટી માથાકૂટ નથી કરવી.
મારે છે ને પૈસા દેવાના છે, કાગળિયા નથી દેવાના. કમાવવું પડે છે, ઝાડવું નથી ઘરમાં કે ખંખેરી લીધું. દઈ દીધા તમને. આખી રાત વાંકો વાંકો કામ કરું ને ત્યારે પૈસા દે છે શેઠિયો, એમને નથી દેતો. અને તમે પાણીની જેમ વાપરી નાખો છો. જરાક તો રીત રાખો, માણાના પેટના થવાય, માણાના પેટના.
મેં કાંઈ મારી વસ્તુ નથી લીધી, ઘરની જ લઉં છું. મેં કોઈ દી હારું લુગડું નથી પહેર્યું. લ્યો.
કાલની પમદી કેડબરી લઈ આવી, ગાય વિયાણી તો ઘરની બળી ન કરી નખાય? હું કામ કેડબરી લાવી?
મને ઈ આવડે ઘરની બળી કરતા? હે, મને આવડે છે? તમારી માને અહીંયા લઈ આવો તો ઈ બળી કરીને ખવડાવે, મને નથી આવડતી, સમજ્યા ને?
એ ઘરે બધું શીખાય, વેસાતું લઈને જ ખાવું છે તો કાંઈ ઘરે કાંઈ રાંધવું નથી. ચૂલો એમનેમ પીડ્યો છે, આરામ કરે છે ચૂલો, લ્યો.
હા, ઈ તો આરામ જ કરશે, હું તો બહારનું જ ખાઈશ, લ્યો.
એ જ્યારે હોય ત્યારે મારી માનું જ નામ લેતી હોય. મારી માને અહીંયા ટકવા દીધી કોઈ દી? તારી માં ગમે ત્યારે આવીને ઊભી હોય.
ના હો, મારી માં તો અઠવાડિયે એક જ વાર આવે છે, લે.
હાલ હવે બોલ, કેટલા દઉં પૈસા?
3000.
એ 3000 તો માંડ છે આમાં, પછી મારે હું પાકીટને વિહામો દેવો?
એ ગમે ઈ કરો, પણ મને 3000 આપો.
એ પૈસા કાઢું ને તો પાકીટ એ ઊંડું ઊંડું વયું જાય છે, બહાર નથી નીકળતું.
એ લોભિયા તો બહુ છે બાપા, લોભ લોભના અવતાર છો તમે તો.
પેલા 2000 આપ્યા, હવે આ 3000, 5000 થયા. મહિનો આવે ને ત્યાં બધું બરાબર થઈ જાય છે, લે.
મેં તમને કોઈ દી ભૂખ્યા નથી ઉડાવ્યા હો, બરાબર ભલે થઈ જાતું હોય. હા.
એ ભૂખા તો મીંદડા કૂતરાય નથી હુતા, એ ખાઈને હુવે છે. આલે હવે કાંઈક રીત રાખજો વાપરવામાં.
એ વપરાતા હોય ને ઈ વાપરવા જ પડે, તમે ભલે ને ગમે ઈ કયો, સમજ્યા?
જાણવું તો જોહે હો, પાણીની જેમ પૈસા વાપરે. પરમદી 2000 આપ્યા, આજ 3000 આપ્યા. જે દુની પોણીને આવીને તે દુનું આમ જ હાલે છે. લાવે પૈસા લાવો, પૈસા લાવો, પણ નાખે ક્યાં ઈ ખબર પડતી નથી. માણાના ઘરમાં આટલા પૈસા હોય તો કાંઈક રિદ્ધિ તો આવે ને. ઘરમાં એક ગોળો ને એક હાંડો, બસ બસ બે ત્રણ વાસણ. પૈસા કાંઈ ક્યાં નાખે છે એની તપાસ તો કરવી જોઈએ, નકર ઘર જાહે ને ઓસરી વચ્ચે. હાલ અત્યારે ગામનું બાનું કરીને નીકળી જાવ, હમણાં ઘડીકમાં પાછો આવું.
એ વયા ગયા. હાલો બા, બા ઘરે જ છો ને? હા, તો હું તને છે ને બીજા 3000 દઈ જાઉં છું, તું ઉપાધિ ન કરતી, નકર અહીંયા આવીને લઈ જા. હાલ અહીંયા આવી આય તું બા.
એ શું છે આ બધું? હે, શું છે આ બધું? શું છે?
બાને ફોન કર્યો તો એને જરૂર છે ને પૈસાની એટલે.
મને બધી ખબર છે. હમણાં એમ બોલી હતી, બા એ વૈયા ગયા, 3000 તને હમણાં દઈ જાઉં છું. એટલે આખી જિંદગી જે દૂની પરણીને આવીને કાયમ મારી પાસે પૈસા માંગસ ને બધું તારી બાને દઈ દેશો એમ ને?
તમને ખબર છે હું એને જ પૈસા દઉં છું, ઘરમાં કાંઈ નાખતી જ નથી એમ.
હજી તો હું તને પૈસા દઈને ગયો ત્યાં તે તારી બાને ફોન કર્યો કે બા પૈસા લઈ જાઓ. એટલે મને ભરોસો ક્યાંથી આવે? આખી જિંદગી તે મારી હારે આવું જ કર્યું છે.
મારે તમારે ભેગું રહેવું જ નથી, મારી માની વિરુદ્ધ કાંઈ બોલવાનું જ નહીં તમારે. હા.
એ વાંદરી, મારે તને રાખવી નથી, જા.
એ મારે તો રહેવું નથી, અહીંયા રહેવું જ નથી મારે તો, લે.
મારું કામેલું બધું ન્યા પધરાવી દેશો એમ?
કાંઈ નહીં. ઓહો હો, બાને જરૂર છે તો મેં બે વારથી હું એને પૈસા આપું છું, કઈ રોજ નથી દેતી એને. હા.
મને શું ભરોસો? 2 વર્ષથી તું મારી પાસેથી કાયમ પૈસા માંગસ ને પૈસા ન્યા જ દેશો. તારી માને બાપ બે તનકારા કરે છે ને બોળ હું કરું છું. મારા કામેલા બધા ન્યા દઈ આવીશો. મારે આજ નથી જોતી ને કાલે નથી જોતી. હાલ હાલતી નહીં થા, ઘાએ ઘા ચલ. હાલ આમ ઘર ભેગી થા. તું રેવા દે, તારી માને ને બાપને બેને અહીં બોલાવું ખેમ તું.
એ હું છું, હું છું, પણ હું છું.
એ હું છું ની ક્યાં વાત કરો છો?
એ હું છું બટા, હું છું.
એ પાણીની જેમ પૈસા વાપરે છે.
એ ઘરમાં જોઈએ એમાં કઈ હાલે? હાલે કઈ એમાં બટા? એ શાંતિ રાખો, હું છું બટા. બા, તે મને શું કીધું તું કે મારે દવાખાનામાં પૈસા જોવે છે, એમ કીધું તું ને તે? એ બોલમાં બોલમાં, તારો બાપ ખીજા હે. એ નિરાત રાખો, નિરાત રાખો.
એમ નહીં બાપા, તમે વિચાર કરો, મારી પાસે એકાત્રા બે દીએ 2000 આપો, 3000 આપો, અને આજ જે દૂનો પૌણી લઈ ગયો ને તે દૂની કાયમ મારી પાસે પૈસા જ માંગે રાખે છે.
એ ઈ કઈ ખાઈ નથી જાતી હો. ઘરની વસ્તુ લઉં છું બાપુજી હું. એ પણ સાંભળો, નિરાત રાખો બટા, હિસાબ કિતાબ રખાય. એવું લાગે તો એક બુકમાં લખતું જવાય ને સમયને દેખાડી દેવાય.
પૂછો ને, કોઈ દી હિસાબ આપ્યો? ગમે ત્યારે માંગુ તો કે પૂછવાનો અધિકાર નથી તમારે.
ઈ તો વપરાઈ જતા હોય એટલે.
એ પણ કાંઈક તો જોવું ને, પાણીની જેમ પૈસા વાપરે. પરમદી 2000 લઈ ગઈ, આજ સવારે 3000 લઈ ગઈ. હું સમજવાનું મારે લ્યો?
બટા, ક્યાં રૂપિયા વાપરાય ઈ કે ને કહી દે ને, એટલે માથાકૂટ મટે.
એ ઈ હું કે હું કહું તમને, સવારે 3000 આપ્યા, હું ઘરની બહાર નીકળી ગયો. પાછો આવ્યો તો મારી હાહુને ફોન કરીને કે બા, હું 3000 મને દઈને ગયા છે તો હું ન્યા દઈ જાઉં છું. આવું તો 2 વર્ષથી હાલે છે અને તમને અંધારામાં રાખ્યા છે. મારે આ આવીને શું કરવી? મારા ઘરમાં હાથ ફેરો કરીને આ ડોહીને જલસા કરાવે છે. મારે આવીનું કાંઈ કામ જ નથી. રાખો તમારા ઘરે, મારે આજે નથી જોતી ને કાલે નથી જોતી.
ઉભા રહ્યો સમય, તમારો વાંક નથી, આ માં તમારી હાહુનો વાંક છે. કાફર, નાલાયક, દીકરીને ઘરમાં ચોરીયું કરતા શીખવાડે છે. અરે દીકરીના ઘરનો પૈસો ન ખવાય, પૈસો ન ખવાય. તારી બુદ્ધિ ક્યાં વહી ગઈ? ભલે ખોડે ગરીબ સહી, પણ આબરૂથી ગરીબ નથી. કાંઈક વિચાર કરવો જોવે કે દીકરીનો પૈસો લેવાય કે નહીં. અરે શરમ વગરની, આપણી પાસે 100 રૂપિયા હોય ને તો એમાંથી 25 દીકરીને દેવાના હોય. દીકરીનું ખાઈને રાજી ન થવાય, દીકરીને ખવડાવીને રાજી થવાય. સાચી વાત છે તમારી. મેં મારી દીકરીને ઓળે રસ્તે લઈ ગઈ, દીકરીને ઓળી શિખામણ દીધી, દીકરીને પૈસા હું વાપરતી હતી. આજ મારી દીકરીને ઘરમાં ડખો થઈ ગયો મારા લીધે. હું લાલચમાં હતી, મારી દીકરી દઈને હું મજા કરું, પણ સારું છું તમે મને કીધું ને એમાં મારી આંખ ઉઘડી ગઈ, નહીતર આજ મારી દીકરીનું ઘર બગડી જાત. જમાઈ, હવે મારી દીકરીને દીકરી તમને પાય પાયનો હિસાબ આપશે. બટા પેમલી, મારી શિખામણ ખોટી હતી. હવે એવું ન કરતી, વિચારીને ઘર રાખજે ને પાઈ પાઈનો હિસાબ રાખજે, કારણ કે તારે ઈ ઘરમાં રહેવાનું છે, ઈ ઘર તારું છે, એટલે હવે હાચે રસ્તે જ હાલવાનું છે. હો બટા, હવે અમે જઈએ હો.